તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે આજે સવારે વહેલા નીકળી ગયા છીએ ખેતરમાં અને ત્યાં જઈને આળો ઉખાડવાનો છે અને મગફળી માળો થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે આમાં રજકા બાજરી પડી છે અને આપણે હેડ કાલે બતાવ્યું હતું ને, ત્યાં જવાનું છે ખેતરમાં. આ બાજુ ફુવારા ચાલુ છે, તો તમે જોડાયેલા રહેજો મારા vlog વિડીયોમાં. તો હું તમને આગળ જઈને આળો બતાવીશ કે કેટલો આમ ઉગારો ઉગ્યો છે તે, તો જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છે ખેતરમાં હવે. તો તમે જોઈ શકો છો કે ઉગારાની દવા છોટી તો એ આપણે બરોબર હજુ ઉગ્યો હશે, તો ફરક પડ્યો નથી. તો જે થોડો થોડો ઉગારો છે એ આપણે હજુ ઉખાડી લઈએ, જેટલો ઉખડે એટલો. તો જુઓ તમે, અને ઉગારો ઉખાડીને પછી ખરપી નાખશું અને પછી ખાતર નાખીને પાઈ દઈશું. તો આપણે આગળ જઈને ઉગારો ઉખાડી દઈએ, બધો ચાર ને ચાર થઈ જાય અને ઉગારો પણ ઉખડી જાય. તો જુઓ, સવાર સવારનો સૂરજ પણ મસ્ત છે, મસ્ત પવન છે. તો તમે જોડાયેલા રહેજો. તો મિત્રો, હવે આપણે ઉગારો ઉખાડવાનો છે. તો તમે જુઓ કે ઉગારો ઉખાડવા બેસી ગયા છે આપણે. વધારે તો નહીં, માપે માપે જ છે. તો જો તમને કેવી લાગી અમારી મગફળી, તમે જણાવશો અમને. તો અને આ ઉગાડો કયો છે એ પણ જણાવશો. જુઓ, તો તમે જોઈ શકો છો અમારું ખેતર આજુબાજુમાં. તો હવે હું તમારા આગળની એક્ટિવિટી પણ બતાવીશ, હું આખો દિવસ શું કરવાનો છું, આજે ક્યાં જવાનું છે. તો તમે આખું જોજો અમારો વિડીયો. તો મિત્રો, આપણે હવે ખેતરમાંથી ઘરે ગયા હતા અને ઘરેથી હવે આગમાતાએ જઈએ છીએ. ત્યાં એક મિટિંગ છે, એટલે આપણે ત્યાં જઈને જોવાનું છે કે શેની મિટિંગ છે. કોઈ ખેડૂત બાબતની મિટિંગ હતી, તો કોઈક આવવાના છે મોટા, એટલે બધા ગામના આગેવાનોને બોલાવ્યા છે ને આપણે ત્યાં નીકળી ગયા છે. જુઓ તમે, આ છોકરો ભણવા જઈ રહ્યા છે અને આગળ જો કેટલો ગારો પડ્યો છે. આવા ગારા મેળવું એટલું કાઠું પડે ને એના છોકરાને. તો તમે જોઈ શકો છો કે આટલા ગારામાં તો ખૂબ કાઠું પડી જાય છે હેડવું તો.
મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે આવી ગયા છીએ આગ માતાજીના મંદિરે અને આ જુઓ, આજુબાજુમાં કેટલો મસ્ત વ્યાપી ઝાડ છે. આપણે તો પહેલાં જઈશું દર્શન કરવા, તે સાફ સફાઈ થઈ રહી છે. અને આ બાજુ જુઓ, ઘંટિયા આવીને બેઠા છે ભાઈ. હેલો, ઘંટિયા આવીને બેઠા છે ને આપણે પહેલાં જઈશું દર્શન કરવા. આ બાજુ રોકડું પણ ચાલુ છે, તો જોઈ શકો છો તમે. જો, આ છે આગ માતાજીનું મંદિર. જય માતા. આપણા માતાજીના મંદિર એ દર્શન કરી રહ્યા છે અને હવે જોઈ શકીએ રવિભાઈ શું કરે છે. તો આ છે એમનું ઘર ને પેલા આવેલા છે, જુઓ સામે મૂર્તિ અને આ બાજુ બેઠા છે બધા ગંઢિયા. તો જોઈ શકો છો તમે કે કેવા ભોળા ભોળા ફરે છે. તો આપણે જઈએ છીએ રવિભાઈના ઘરમાં. તો આ છે રવિભાઈ.
આજ તમને બતાવશે કે અમે શું શું કરો.
તો જો રવિભાઈ રહોડું કરે છે.
આ ઘર કેટલું ફેંદીને મેદીને પડ્યું છે.
આ જુઓ.
એનું કારણ એવું છે કે આપણે, મેં તમને કદાચ નહીં ખબર હોય, પણ મારો દીકરો પ્રિયાંશ બોલ્યો હતો, એટલે આપણે હવે એક પ્રસંગ રાખ્યો છે ઘરે, તો એના માટે સાફ સફાઈ બધી થાય છે. અને મહેશને જો કે આમ તો ઘરે બેઠા કામ થવાનું હતું, પણ આજે કંઈક કામ હતું એટલે પછી મહેશ અહીંયા આવ્યો છે. બાકી આપણે ઘર સાફ સફાઈ કરીને તમને મળી જશે. અને આ બીજો અમારો એક વિડીયો આવવાનો છે, અને આ વિડીયો ખરેખર તમારો મગજના જે તાર છે ને ઢીલા કરી દે છે ને, એટલો સરસ મજાનો વિડીયો અમે માર્કેટમાં લઈને આવી રહ્યા છીએ. અને કહેવાય ને કે એક અલગ જ ટાઈપનો વિડીયો છે, તો એ પણ તમે જોવાનું ભૂલતા નહીં.
તો જો આ છે કમ્પ્યુટર એડિટિંગ માટેનું, તો એડિટિંગ ચાલુ જ હતું, પણ રવિભાઈને બારે કામ આવ્યું એટલે તે બહાર જતા રહ્યા હતા. તો જુઓ, આ એમનું ઘર છે. તો હવે બીજા મહેમાન આવે છે તો આપણે તેમને પણ બતાવીશું. આ છે નિકુલ.
નિકુલનો પરિચય અમે પછી આવીશું.
હા, પછી આવીશું. તો મળીશું આગળ. તો જો મિત્રો, મિટિંગ ચાલુ થઈ ગઈ છે અને ઓર્ગેનિકલ ટેકનિકલ મેનેજમેન્ટ એજન્સી દ્વારા આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે.
અને આ મિટિંગ એના માટે છે કે આપણે પ્રાકૃતિક ખેતી કરીએ, જેમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ નહીં, પરંતુ આપણે આપણા રીતે દેશી છાણનું અને તેમાં બધી રીતનો ઉપયોગ કરવાનો છે. તો એ રીતની આ મિટિંગ છે. તો તમે જોઈ શકો છો, તો આગળ જે સાહેબ બોલે છે એ બધું સમજાવે છે કે કઈ રીતે મિટિંગ કઈ રીતે આ બધું આયોજન કરવું. તો મિત્રો, આપણે આગમાતા મિટિંગમાં જ્યાં હતા તે બધું કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે અને હવે આપણે હેડી ગયા છે ઘરે. તો જુઓ તમે, આ છે અમારા ઘરે જવાનો રસ્તો. તો ઘરે જઈને હજી શૂટિંગ બાકી છે, તો હું તમને ઘેર જઈને બધું શૂટિંગ બતાવ્યો કે અમે કેવી રીતે શૂટિંગ કરે છે. તો તમે જોડાતા રહેજો અમારા vlog વિડીયોમાં.